મોરબીમાં લોકોના પ્રશ્નોનો સમયસર ઉકેલ લાવવા કલેક્ટરની તાકીદ. મોરબી જિલ્લાના અધિકારીઓને ગ્રામ્ય વિસ્તારમાં લોકોના પ્રશ્નોનો સમયસર ઉકેલ લાવવા કલેક્ટરની તાકીદ. પ્રશાસન ગાંવ કી ઓર અંતર્ગત મોરબી કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અધિકારીઓનો સેમિનાર યોજવામાં આવ્યો હતો. આવો જોઈએ તેમનો વિડીયો મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
પ્રશાસન ગાંવ કી ઓર, આ બાબતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી આજે જે ગ્રામ્ય લેવલે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની જે જે સેવાઓ આપવામાં આવે છે અને કર્મચારીઓ, અધિકારીઓ પ્રજા સુધી એના લાભ પહોંચાડે તેના માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું અને મોરબી જિલ્લાના વર્ગ 1ના અને વર્ગ 2ના તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવેલા હતા. મોરબીમાં છેલ્લા આઠેક માસથી તો આપણે દર માસે 50 જેટલા અધિકારીને ગ્રામ્યની મુલાકાત લેવડાવીએ છીએ, પરંતુ ગ્રામ્ય લેવલે વધુ સારી ઇફેક્ટિવ કામગીરી કરવા માટેની આજે ફરીથી સમજ આપવામાં આવી. પછી એ આરોગ્યલક્ષી સેવા હોય, ખેતીવાડીલક્ષી સેવા હોય કે મામલતદાર એટલે અમારા તલાટી કમ મંત્રીની સેવા હોય કે ગ્રામ સેવકની સેવા હોય, આ બધી જ સેવાઓ નાગરિકોને સમયસર મળી રહે, કર્મચારી અધિકારી સમયસર હાજર રહે, પ્રજાના પ્રશ્નોનો સારી રીતે નિકાલ કરે અને તાલુકા લેવલે પણ જ્યારે કોઈ પણ ગ્રામ્ય લેવલથી કોઈ પણ પ્રજાજન જાય તો એમની સાથે સારામાં સારું વર્તન થાય, કોઈને ખોટો ધક્કો ના ખવડાવવામાં આવે અને પ્રજાના કામ સારી રીતે થાય, પ્રજાને મળતા લાભો પહોંચે તેના આ સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. અને જિલ્લાના અધિકારીઓ જે ખૂબ સારી કામગીરી કરે છે, તો એમાં પણ હજી ક્યાંક ને ક્યાંક કોઈ ત્રુટિ હોય તે ત્રુટિ નિવારવા માટે આજે 80-90% લોકો સારું કામ કરે છે, પણ જે 10-20% લોકોને કારણે 90% લોકોનું નામ ખરાબ થતું એ પણ ના થાય એની સારી રીતે અને સ્પષ્ટ રીતે સૂચના આપી અને મોરબીના લોકોનો સારામાં સારી સેવા મળે તે પ્રમાણેનું આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. પ્રશાસન ગાંવ કી ઓર, આ બાબતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી આજે